અમરેલીના રાજકમલ ચોકમાં આજે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન થયું હતું. આગામી ચોવીસ કલાક સુધી ધરણા પ્રદર્શન. પરેશ ધાનાણી, લલિત વસોયા, લલિત કાગથરા, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર, ટીકુભાઈ વરુ સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા. અમરેલીમાં રાજકમલ ચોકમાં આજે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન થયું હતું. આગામી ચોવીસ કલાક સુધી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પરેશ ધાનાણી અને લલિત વસોયા, લલિત કાગથરા, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર, ટીકુભાઈ વરુ સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા. અઢારે વરણ અવાજ ઉઠાવ્યો હતો અને અબાડાની આબરૂ બચાવવા નારી સ્વાભિમાન આંદોલન. કુંવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો, નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યાની ચર્ચા અને સવાલો ઉઠવા પામ્યા હતા. જવાબદારને તાત્કાલિક સસ્પેન્ડ કરવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી અને માંગ સાથે ઉપવાસનું આંદોલન પણ કરવામાં આવ્યું હતું.
અમરેલીની દીકરી પાયલ ગોટી ઉપર બિન અધિકૃત રીતે એફઆઈઆર કરવામાં આવે, એમની રાત્રે બાર વાગે ધરપકડ કરવામાં આવે, એમનો વરઘોડો કાઢવામાં આવે, પોલીસ સ્ટેશનની અંદર જવાબદાર અધિકારીઓની હાજરીમાં એને પટ્ટાથી માર મારવામાં આવે. સીટની રચના થાય ત્યારે સીટના અધિકારીઓ એને રાત્રે એની ઘરેથી મેડિકલ ચેકઅપ કરવા માટે લઈ જાય. આ ક્યાંયનો ક્યાંનો ન્યાય છે? આજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિએ આજથી ગુજરાતની અંદર આંદોલનના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આખાએ સૌરાષ્ટ્રભરના અઢારે વર્ણના સૌ આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આવ્યા છે. આ આંદોલન સમિતિ, આ મીડિયાની સામે કહું છું કે આંદોલન સમિતિ એક બે દિવસની અંદર જલદ કાર્યક્રમો આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર થાય એના માટેનું આયોજન કરી રહી છે અને આંદોલન કાર્યક્રમ થયા પછી ગુજરાતની અંદર એ રીતે આંદોલન થશે કે આ સરકારને ઘૂંટણીએ પાડી દેતા વાર નહીં લાગે.
રિપોર્ટર સંજય વાળા, A B C news, Dhari.